હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અ, વર્ગ ત્રણ ગ્રુપ બીની ભલામણ યાદી પ્રસિદ્ધ કરવા અંગેની જાહેરાત છે એ આપવામાં આવેલી છે. આ નોટિફિકેશનમાં જણાવવામાં આવેલું છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા અ, જાહેરાત ક્રમાંક બસો બાર ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગૃપ બી અંતર્ગત આઠ છ બે હજાર પચીસના રોજ યોજાયેલ ગ્રુપ બીની મુખ્ય પરીક્ષાના અંતે ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ ચાલીસ ટકા લઘુત્તમ લાયકી ગુણનું અ, ધોરણ મેળવવામાં સફળ રહેલ કુલ સોળ હજાર પાંચસો ને સત્તર ઉમેદવારોની યાદી એપેન્ડિક્સ એમાં પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. જે પૈકી ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટ્સ તથા કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાઓને ધ્યાને લઈને ઓફલાઈન પ્રમાણપત્ર ચકાસણી તથા સંવર્ગ અને કચેરી પસંદગી માટેના લાયક ઉમેદવારોની યાદીઓ પ્રસિદ્ધ કરીને અઠ્યાવીસ સાત બે હજાર પચીસથી તેર આઠ બે હજાર પચીસ સુધી ઓફલાઈન પ્રમાણપત્ર ચકાસણી તથા કચેરીની પસંદગીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જે અંતર્ગત ગ્રુપ બી માટેની જુનિયર ક્લાર્ક અને assistant oblique assistant depot manager વર્ગ ત્રણ સંવર્ગોની કુલ ત્રણ હજાર છસો ને અઠ્યાવીસ જગ્યાઓ પર નિમણૂક માટે એનેક્સર એ માં દર્શાવ્યા મુજબ સંબંધિત વિભાગને ભલામણ ઓબ્લિક ફાળવણી કરવામાં આવે છે, જે પસંદગી યાદી આ સાથે સામેલ છે. એટલે જે કુલ ત્રણ હજાર છસો ને અઠ્યાવીસ ઉમેદવારો છે એને ભલામણ યાદી છે એ અહીંયા આપણને આપવામાં આવેલી છે. આ યાદી મુજબ આપણે જોઈએ તો એમાં આપણે જોઈ શકાય છે કે કેટલું કટ ઓફ છે. તો જો કટ ઓફની વાત કરવામાં આવે તો જે જનરલ છે એમાં એકસો તેત્રીસ પોઈન્ટ બત્રીસ એંસી છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરવામાં આવે તો એમાં એકસો ચોત્રીસ પોઈન્ટ જીરો નવસો બોતેર છે. એસઈબીસીની વાત કરવામાં આવે તો એમાં એકસો છત્રીસ પોઈન્ટ ચૌદ ચોર્યાસી છે. એસસી કેટેગરીની વાત કરવામાં આવે તો એ એકસો બત્રીસ પોઈન્ટ એક્યાસી બાવન છે. એસટી કેટેગરીની વાત કરવામાં આવે તો એ એકસો અગિયાર પોઈન્ટ ત્રેપન ચાલીસ છે. એક્સ સર્વિસમેન માટે આ એંસી પોઈન્ટ પચાસ છન્નું. પછી પીએચ ઉમેદવારો હોય તો એના માટે ગ્રુપ એ માટે એંસી પોઈન્ટ પચાસ છન્નું, ગ્રુપ બી માટે એંસી પોઈન્ટ પચીસ બત્રીસ, સી ગ્રુપ માટે એંસી પોઈન્ટ પચીસ બત્રીસ અને ગ્રુપ ડી માટે એકસો ત્રણ પોઈન્ટ ચોર્યાસી વીસ છે. અને ફિમેલ કટ ઓફ ફિમેલની જો વાત કરવામાં આવે તો અહીંયા જનરલ માટે એકસો સત્તર પોઈન્ટ ચોરાણું ચાલીસ, ઈડબ્લ્યુએસ માટે એકસો એકવીસ પોઈન્ટ ઝીરો બસો આઠ, એસઈબીસી માટે એકસો વીસ પોઈન્ટ પચીસ સોળ, એસસી કેટેગરી માટે એકસો અઢાર પોઈન્ટ બે હજાર ચાર અને એસટી કેટેગરી માટે એકસો એક પોઈન્ટ ઝીરો બસો સોળ છે. આ તમામ માહિતી છે તમે એની ઓફિશિયલ સાઇટ પર પણ જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા મેરિટ વાઇઝ માર્ક સ્ટેટમેન્ટ છે એ કેટેગરીનું આપવામાં આવેલું છે, જેના પર જે ઉમેદવારો છે એની અહીંયા માહિતી આપવામાં આવેલી છે. બરાબર, તો આ હતી આજની માહિતી કે ગ્રુપ ગૌણ ગુજરાત ગૌણ સેવા પસંદગી વર્ગ ત્રણ ગૃપ-Bની ભલામણ યાદી છે એ જાહેર કરવામાં આવેલ છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.